चलो मिलके लेते हैं ये कसम, चलो मिलके लेते हैं ये कसम। एक पेड़ तुम लगाओ और एक हम, ये अभियान चलाएंगे घर घर जाके हम। मिल जाए हम साथ अगर, उज्जवल होगा अपना कल, उत्तम होगा सारा जहां, श्रेष्ठ बनेगा वतन। चलो मिलके लेते हैं ये कसम, चलो मिलके लेते हैं ये कसम। एक पेड़ तुम लगाओ और एक हम, चलो मिलके, चलो मिलके।
प्राण वायु से चले जिंदगी, आओ वृक्ष की करें हम बंदगी। प्राण वायु से चले जिंदगी, आओ वृक्ष की करें हम बंदगी। कर लो अपना जो कर्म है, स्वच्छता भी तो एक धर्म है। कर लो अपना जो कर्म है, स्वच्छता एक धर्म है। पर्यावरण बचाने को करेंगे हर जतन, कुदरत की रक्षा के लिए उठाएंगे हर कदम।
चलो मिलके लेते हैं ये कसम, चलो मिलके लेते हैं ये कसम। एक पेड़ तुम लगाओ और।
આજ રોજ મહેમદાવાદ તાલુકાની જરાવત ક્લસ્ટરની કલેસર પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે અને એ છે, આવનારા સમયમાં આપણે હમણાં જ ગરમીમાં જે અનુભવ કર્યો પિસ્તાલીસથી પચાસ ડિગ્રી, તો આવનારા સમયમાં પચાસ કરતાં વધારે ડિગ્રી જવાની છે, ત્યારે આ બાળકોએ એની ચિંતા કરીને અત્યારથી વધારે વૃક્ષો થાય એના માટે એક વૃક્ષારોપણનો નવો પ્રયોગ છે, સીડ બોલ્સ. સીડ બોલ એટલે કે માટીના માટીમાં બી મૂકી અને સરસ મજાનો સીડ બોલ તૈયાર કરેલો છે. આ બોલની અંદર બી મૂકેલા છે અને આ બોલ ઉછાળવામાં આવશે ખુલ્લી જગ્યામાં અને એના દ્વારા વૃક્ષારોપણ થશે. આમાંથી અંકુર ફૂટશે અને વૃક્ષ ઉગશે. તો કલેસર પ્રાથમિક શાળાના બાળકોએ એકવીસો આવા સીડ્સ બોલ તૈયાર કર્યા છે અને ગામમાં અને ખુલ્લી જગ્યાઓમાં સમગ્ર વાતાવરણ આખું પર્યાવરણમય બનશે અને એકવીસો વૃક્ષો વાવવામાં આવશે. આ શાળા પરિવારના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, બાળકો અને એસએમસી સભ્યોને આ તકે હું સીઆરસી કોર્ડિનેટર તરીકે અભિનંદન આપું છું. ખૂબ ખૂબ અભિનંદન.
ચાલો
ચલો ભાઈ, આપણે બધાએ અલગ અલગ જગ્યાએ આ બોલ ઉછાળી નાખવાના છે, બરાબર?
ચલો, ઓય, હવે બેન સામું મોઢું. ચલો આ બાજુ.
અલગ અલગ થઈ જાઓ, છૂટા છૂટા. આપણે આ જ્યાં હું નાખીશું ને ત્યાં છોડ ઉગશે, હો ને.
હવે આપણે છૂટા છૂટા થઈ જાઓ. આ સીડ બોલ હવે આપણે જ્યાં નાખીશું ત્યાં આગળ જે બીજ હશે એ ઝાડ ઉગશે, બરોબર? દર વખતે ચોમાસામાં આપણાથી થઈ શકે એટલી આ પ્રવૃત્તિ કરવાની, બરોબર છે? બધા કરશો ભાઈ? સરસ.
ચલો સ્ટાર્ટ.
ચલો, હા, એ એ બા એ પા નહીં લે, આપા આપા.
આ બાજુ, આ બાજુ, બધા આ બાજુ. બસ બસ, કોઈને વાગે નહીં.
બસ બસ.